ગુલાબરામ સંગીત સ્કૂલ કોલકી ખાતે સંગીત ગુરુ શ્રી પૂજ્ય શ્રી રાજુબાપુ ગોરસ્વામી વિદ્યાર્થી મહાસંમેલન તથા સ્વર મેળાવળો. ગુલાબરામ સંગીત સ્કૂલ કોલકી ખાતે મુંબઈના સંસ્થા વ્યવસ્થાપક તથા આપણા સંગીત ગુરુ શ્રી રાજુબાપુ ગોસ્વામી ના ગુરુ પરમ પૂજ્ય સંગીતાચાર્ય શ્રી ગુલાબરામ દાદાની પુણ્યતિથિ નિમિત્તે આંતરરાષ્ટ્રીય સંસ્થા અખિલ ભારતીય ગંધર્વ મહાવિદ્યાલય મુંબઈની સંગીત પરીક્ષાના પ્રમાણપત્ર વિતરણનો કાર્યક્રમ યોજાયો, જે અંતર્ગત અનેક મહાનુભાવો તથા સંગીતજ્ઞોના હસ્તે આ પ્રમાણપત્ર વિદ્યાર્થીઓને આપવામાં આવેલ. આ કાર્યક્રમમાં નાયબ મામલતદાર સાહેબ શ્રી મહેશભાઈ કરંગિયા, ઉપલેટા નિવૃત્ત જજ સાહેબ અરુણભાઈ જોશી ધોરાજી, સંત રાજીવપુરીબાપુ મોજ આશ્રમ ઉપલેટા, સંગીત P H D doctor Kumar Pandya Rajkot, સંતવાણી કલાકાર શ્રી નારણભાઈ ઠાકર. તો આ સ્વર મેળાવડામાં દરેક વિદ્યાર્થીઓ તથા વાલીઓએ સમયસર હાજરી આપીને પોતાના પ્રમાણપત્ર મેળવ્યા હતા. રિપોર્ટર અરશીભાઈ આહિર, ઉપલેટા.
મળતું રહ્યું એમ ગ્રહણ કરતો રહ્યો. અને હજી તો સફર એમને શરૂઆત, એમને હજી શરૂઆત થઈ છે એમ કહી શકીએ, ક્યાંય હજી પહોંચ્યા નથી, પણ હજી એક વિદ્યાર્થી તરીકે જ હજી જીવન જીવીએ છીએ અને કાયમી માટે મા સરસ્વતીને પ્રાર્થના કરીએ કે વિદ્યાર્થી બનીને રહીએ આપણે, કારણ કે સંગીત પેલું આપણે વિવેક શીખવાડે છે.
હું ગોંડલનો રહેવાસી છું અને અમે અહીંયા રાજુબાપુ પાસે વર્ષોથી સંગીત શીખી રહ્યા છીએ. બાપુનો સ્વભાવ એકદમ નિર્મળ અને વર્ષોથી ઘણા બધાને અમને વિદ્યાર્થીઓને સંગીત શીખડાવી રહ્યા છે. બાપુની અંદરમાં છેલ્લા બાપુ પચીસ વર્ષથી સંગીત કરાવે છે. એમાં ઓછામાં ઓછા પંદરસો થી બે હજાર કલાકારો પોતાની આજીવિકા અત્યારે સંગીત ઉપર કાઢી રહ્યા છે. તદુપરાંત અખિલ ભારતીય ગાંધર્વ મહાવિદ્યાલય મુંબઈ, આ સેન્ટર રાજકોટમાં ત્રણ જ જગ્યાએ છે, જેમાંથી બાપુનું સેન્ટર પ્રમુખ છે. દર વર્ષે ત્રણસો થી સાડા ત્રણસો વિદ્યાર્થીઓ આ સેન્ટરમાં પરીક્ષા આપે છે અને મોટામાં મોટું સેન્ટર છે. અમે બધા એમાંથી બહાર નીકળી ગયા છીએ. આ વખતે હું અને ગુરુજીના દીકરા છે રુદ્રાંગભાઈ, અમે બંને વિશારદની પરીક્ષાઓ પાસ કરી છે અને અનેક વિદ્યાર્થીઓ પોતાનું કલા રજૂ કરે છે. દર વખતે દર પૂનમના એ પ્રોગ્રામ હોય છે કોલકી ગામ ખાતે, અને એ પ્રોગ્રામમાં અનેક કલાકારો આવે છે, અનેક જગ્યાએથી આવે છે અને ઘણા બધા પોતાની કલા રજૂ કરે છે અને ઘણા કલાકારો ગુરુજીની નીચે તૈયાર થયા છે.
ગુરુ બિન મિટે ના ભેદ, ગુરુ બિન સંશય ના ટળે, ભલે વાંચીએ ચારો વેદ. ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મીટે ન ભેદ, ગુરુ બિન સંશય ના ટળે, ભલે પડ પડ ચારો વેદ. તમે સામે જે સૌ બેઠા છો તે એટલા ભાગ્યશાળી છો કે એક જે પરંપરા છે કે જેમાં ગુલાબરામ બાપુ, તેમના શિષ્ય રાજુ બાપુ અને તેમના શિષ્યો.
નમસ્કાર મિત્રો, ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ. આપનો મિત્ર નારાયણ ઠાકર. આજનો દિવસ ખૂબ સારો દિવસ છે અમારે બધા સંગીતના જે કોઈ રસિકો છે, સંગીતના જે સાધકો છે બધા માટેનો. કેમ કે સંગીતમાં ઘણા બધા ઘરાના હોય છે, એમાંથી એક ઘરાનું એટલે આદિત્ય રામજી ઘરાના, અને એ ઘરાનાના એક વિદ્વાન સંગીતજ્ઞ અને જેમનું નામ ગુલાબ રામ બાપા, ગુલાબરામ દાદા, એમના આજે પંદર વર્ષથી એમના સ્વર્ગવાસ થયો, પંદર વર્ષ થઈ ગયા છે. અને પંદરમી વર્ષ આજ પંદરમી તિથિના દિવસે કોલકી મુકામે રાજુ બાપુ, રાજુપુરી ગોસાઈ એમના સંગીત ક્લાસે એમની નિશ્રા હેઠળ ઘણા બધા વિવિધ ક્ષેત્રના મહાનુભાવોના ઉપસ્થિતિમાં, સાધુ સંતોની ઉપસ્થિતિમાં બહુ સારું એક સન્માન સમારોહનું આયોજન કરેલું હતું, જેમાં ઘણા બધા સંગીતના સ્ટુડન્ટો, વિદ્યાર્થીઓ, પ્રારંભિકથી લઈને વિશારદ સુધીના જે કોઈ વિદ્યાર્થીઓએ પરીક્ષામાં ઉત્તીર્ણ થયા હોય અને સારા માર્કે પાસ થયા હોય, બધાનું એક સન્માન સમારોહનું આયોજન કરેલું હતું. અને રાત્રિ દરમિયાન ભવ્ય સંતવાણીનું પણ આયોજન બાપુએ કરેલું હતું, જેમાં વિશાળ સંખ્યામાં ઘણા બધા શ્રોતાજનો પણ ઉપસ્થિત રહ્યા અને સંતવાણીનો ખૂબ બધા આનંદ લીધો. અને આજનો દિવસ બધા માટે એક યાદગાર રહેશે અને કોલકી મુકામે એક ઇતિહાસ થઈ ગયો છે. અને ભગવાનને પ્રાર્થના કરીએ મહાદેવને કે બાપુ આવી સારી વિદ્યાર્થીઓને પ્રેરણા માટે, વિદ્યાર્થીઓને પ્રોત્સાહન માટે આવું આવું આયોજન કરતા રહે અને વર્ષે વર્ષે બસ ગુલાબ બાપુની તિથિ ઉજવતા રહે, વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળતું રહે. અસ્તુ, નમસ્કાર.